નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ખોરાસા ગીર ખાતે પીજીવીસીએલનું સબ ડિવિઝન કચેરીનું લોકાર્પણ કરાયું. ખોરાસા ગીર ખાતે પીજીવીસીએલનું સબ ડિવિઝન કચેરીનું લોકાર્પણ કરાયું. માળિયા હાટીના અને ચોરવાડ આમ તાલુકામાં બે જગ્યાએ પીજીવીસીએલની કચેરી કાર્યરત હતી. આ બે કચેરીમાં કામગીરીનું ભારણ ખૂબ જ વધતું જતું હતું. સંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમા અને ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાની મહેનતથી પોરબંદર પીજીવીસીએલ વર્તુળ કચેરી દ્વારા ખોરાસા ગીર ખાતે માળિયા તાલુકામાં ત્રીજી પીજીવીસીએલની પેટા કચેરી આજથી શરૂ કરેલ છે. સંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા, જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા, તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપસિંહ સિસોદિયા, તાલુકા ભાજપ પ્રમુખ પ્રકાશભાઈ રાઠોડ, જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના સદસ્ય અને પીજીવીસીએલના અધિકારીઓને મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ખોરાસા ગીરમાં પીજીવીસીએલની કચેરી આજથી શરૂ થતા કચેરી નીચે કુલ 34 ગામડાઓ, 78 ફીડર, 6944 ટ્રાન્સફોર્મ અને 39 કર્મચારીઓનો સમાવેશ થયો છે. ખોરાસા ગીરમાં પીજીવીસીએલ કચેરી શરૂ થતાં ખોરાસા ગીર અને આજુબાજુની જનતામાં આનંદની લાગણી ફેલાઈ છે. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયા હાટીના.
આજ રોજ મારા મત વિસ્તારમાં ખોરાસા ગામે ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સાથ અને સહકારથી ખાસ કિસ્સામાં પીજીવીસીએલનું સબ ડિવિઝન મંજૂર કરવામાં આવેલું છે, જેનું આજ લોકાર્પણ હતું, જેમાં અધ્યક્ષસ્થાને રાજેશભાઈ ચુડાસમા તથા મોટી સંખ્યામાં આ વિસ્તારના કાર્યકર્તાઓ, આગેવાનો સૌ હાજર રહ્યા હતા અને આજથી આ જીબીની ઓફિસ અહીંયા ખુલ્લી મૂકવામાં આવેલી છે.